ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર છોટા હાથી આવેલું છે. એનો ફૂલ જવાબદારી સાથે છોટા હાથી એક્સચેન્જ કરવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર રનિંગ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, અંદરનું સીટિંગ સારું, સેલ સ્ટાર, કોઈ ગાડીમાં ફોલ્ટ નથી ને રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. સામે ટ્રેક્ટર લેવાનું છે ને છોટા હાથી એક્સચેન્જ કરવાનું છે. 1.5 લાખ રૂપિયા અંદાજે છોટા હાથીની કિંમત છે. સામે કોઈ સારું ટ્રેક્ટર હોય તો એક્સચેન્જ કરવાનું છે. છોટા હાથી મોડલ 2008નું મોડલ છે. આ છોટા હાથી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, ગામ સિહોર ગામે જોવા મળે જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણો વોટ્સઅપ નંબર ઉપર 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હોય તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા.